હેલો મિત્રો, તો આજે જો અમે નીકળી ગયા છીએ સળિયાળી અને આજે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ ને આજે હવે સળિયાળી જવાનું છે. હું લેવા જવાનું છે આગળ વ્લોગમાં બનાવી રહેજો, હું તમને કહીશ કે આપણે શું લેવા જવાનું છે એમ. તો જો જૈનમ પણ તૈયાર થઈ ગયો છે. જૈનમ, આપણે ક્યાં જવાનું? ક્યાં જવાનું?
મારા બાપાને ઘરે.
જો એ એટલો જીદ્દી હે ને કે એને વિડીયો ઉતારવાની ગમે જ નહીં, તો એ ઊંધો જવાબ દે એને પૂછવીને તો એ તો જો એમ કે મારા બાપાને ઘરે, તો એ સહી એમ બોલે એમ કે મારા બાપાને ઘરે એમ. તો હાલ આપણે મોડું થાય છે અને હજુ તો અહીંથી જવાનું છે કાજલના ઘરે, ત્યાંથી અમે બે બોનું ત્યાંથી નીકળી જઈશું પાછા રિટર્ન સડી આવી.
હેલો મિત્રો, તો ફાઇનલી આપણે સીધા પહોંચી ગયા છીએ સાયલા અને આપણે વચ્ચેનું લોકેશન ક્યાંય પણ લીધું નથી, તો સીધા સાયલા આવી ગયા છે ને હવે સીધા મળીશું મારા પપ્પાના ઘરે. અને હા, અહીંયા આ બાજુના જો ડમ્ફર ચાલુ થઈ ગયા છે ને આપણે મેકઅપ પણ જોડે જોડે થઈ જાય છે, કારણ કે મારા પપ્પાના ઘરે આપણે મેકઅપ નહીં કરવો પડે. તો ફાઇનલી આપણે હવે સીધા હવે મળીશું મારા પપ્પાના ઘરે. અને હા, અમારી જોડે જોડે કાજલને એ પણ પાછળ આવે છે, જુઓ.
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દેશો ને? હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી ક્યારેક કટ થઈ જાય, કઈ નક્કી ન કે હંમેશા એને મોજમાં જ રહેવાનું છે ને મોજમાં જ જિંદગી જીવવાની છે. તો ફાઇનલી આપણે આવતા રહ્યા છીએ મારા પપ્પાના ઘરે અને ફાઇનલી આપણે પહોંચી ગયા હતા. અને પહોંચીને આપણે છે ને વ્લોગ નહોતો ઉતારવાનો, કારણ કે થોડા ઘણા બધા મહેમાન બેઠેલા હતા એટલે આપણે વ્લોગ નહોતો ઉતાર્યો. અને હવે પાછા અત્યારે જવાનું છે માતાજીના માંડ. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે જો અહીંયા તમને તો ખબર જ હશે આપણા પપ્પાના ઘરે આવી એટલે છે ને વાડીએ તો આવવું જ પડે. તો અમે તો રોજ આવી જ છીએ, પણ આજે છે ને બધા લોકો જે અમારા મા માસીની, મારા મારા મામાની છોકરીની બધા એટલે બધા જમીન બધા. ચાલો તમને બધા દેખાડજો, બધાના કુટરા પડ્યા જો. હજી બધા આગળ છે અને અમે પાછળ હતા, એટલે અમે અત્યારે દેજો હું સુઈ ગઈ એટલે થોડીક વાર લાગી, તૈયાર થઈને પછી આવી વાડીએ. અને આ જો જીગો, તો જો આ જીગો રહ્યો ને એના નગરે આવ્યો ને જીગાની અને વિડીયોમાં આવે બહુ. કાં જીગા, તું ક્યાં નો હો?
નગરા.
નગરા ચોકડી નો હો?
ચોકડી. આ પણ માર મામા ઘર ચોકડી.
તાર મામાના ઘર ચોકડી. તો જો એને હે ને આ બહુ એટલે બહુ સળિયાળી હે ને મારા પપ્પાને ઘેર બહુ આવું આવું હતું. એને હે ને પોપૈયા ને બધું વ્લોગમાં જોવે ને તો એને હે ને આવું આવું થઈ ગયું હતું. તો આજે સવારમાં આવ્યો ને તો મને શું કે કે મને હે ને વ્લોગમાં તો તમે લેજો તે એમ. તો એ જો હવાનો આવ્યો હે ને એને વ્લોગમાં આવવાનું હતું ને એટલા માટે જોઈએ વાડીએ તો એ હવાનો જ પરસાદી લઈને તરત એ અહીંયા જ આવતો રહ્યો છે ને એ અહીંયા જ છે હવાનો. ને જીગા, આ ગમે અમાર વાડીએ, મારા પપ્પાની વાડીએ હે કાંઈ કેવી છે?
આ મમ્મી મજા આવે.
મજા આવે?
આ મમ્મી
જો કે આ કે મને નથી લેતા, તો જો આને હોતા ને હારે લેવો પડે. જો બાટલો બધાને પાવાનો છે કે ન પાવાનો? એલા
મમ્મી નિકમા થન પેલા ગેમ ગેમ ભૂલડા જા.
જો આ નિકુલભાઈ ખબર નહીં હવાના આયા દાવતા રહ્યા, ઘરે કેમ ન રહ્યા?
તો જે હવાના હે ને પરસાદી લઈને તરત અહીંયા જ આવતા રહ્યા હે. જો આમાં આટો જ મારવા મીંડા હે, બધું જોવે હે, કેરિયું ને આ પોપૈયા ને બધું હે ને, તો બધું પેલા આવીને તો જોવા જ મીંડા હે. જો અડધા આમ આટો મારે હે, અડધા આમ જ્યા હે, હજુ તો આમ હાલ્યા આવે હે. જો આ પોપૈયા ખોટે હીન પોપા પોપૈયા તમારે પાડવાના હે? જો એ તો હોટો લઈને મંડાણા હે કે પોપૈયા બધા પાડ લેવા. કંઈક રવા દીજો મારા બાપાને વાડીએ. એ કે જો બધું કે અમારું છે કે અમારે બધું લઈ જવાનું એમ કે. જો આ જમાયું બધા બતાવો ને, લ્યો તો હમા તમારે હમણું હોય તો લો. જો એ હમણાં હે પાછા જો. હા, તો જો આ બોનું બધું હે અને બધા જો અહીંયા આવતા રહ્યા હે. અને અહીંયા આવી એટલે હે ને મારા પપ્પાની વાડી આવવું પડે એટલે આવવું જ પડે. તો એમે તો બધા આવી છીએ, પણ હવે તો આ બધા કે અમારે પણ વાડી આવવું છે. તો જો વ્લોગમાં બધા જોવે ને તો બધા ઈ પણ આયા છે. અને કેરીયું ને પોપૈયા ને ચીકુ ને એ બધું જોવે ને તો બહુ એટલે બહુ જ અત્યારે આવ્યું છે એમ. તો અહીંયા છે આપણી બદામ, તમે જોઈ લીધી છે આપણા વ્લોગમાં.
હા, તારી તમારી જ છે એ.
હા, હું જ લાવી હું. તો જે મારા પપ્પા એમ કહે કે બદામ છે ને તમારી જ છે એમ. તો આ આ બદામ રહીને હું લાવી હતી અને મેં રોપો હું લાવી હતી ને મેં સોપા રાખ્યો હતો, એ બદામ છે ન્યાયની એમ. તો જો હજુ તો આ મારા પપ્પા એને કપા પડ્યો છે જો. અને હા, તમે પહેલાનો વ્લોગ જોયો છે ને એમાં તલ નતા, તો અત્યારે છે ને જો અહીંયા તલ આવડા આવડા થઈ ગયા જો. અને આ સાઈડ બધા જો પોપૈયા જો આમ જો લાગટ છે. કેટલા ટાઈમથી આમ પોપૈયા ઉતારવું હોય તો જોઈ જો એટલા એટલા પોપૈયા તો છે જ તે. અને રોજ કેટલા કેટલા બધા લઈ જાય પોપૈયા બોલો. લે અહીંયા તો જો કોઈ કે ઉતારીને મેકા બે જો. તો હાલો બધા સોડા પીવી આપણે ત્યાં જઈ, અને આપણે પણ સોડા થોડીક પી લીધી. જો બધા સોડા પીવાનું ચાલુ કર્યું છે. આજ રહી ગયા અમારા માસા હે જો.
હમણાં હમણાં સોડા પી લેવા.
જો એ પાછા કે સોડા પી લે તો પછી એમ કે લે. જો આ ઉપર બહુ ફૂલડાની વાયેલું છે. અને આ છે મારા માસી. જો મારા માસી, મારા માસીને બહુ એટલે બહુ કામ કરું કરું થાય છે. અહીંયા તે જો ઢોરા મીંડા પાવા, જો અહીંયા ઢોરા મીંડા પાવા. અને અમારા માસી ને બહુ એટલે બહુ કામ વાળા. એમ નાની હતી ને ત્યારે એમ મારા મામાને ઘરે જાય હતી ને તો બહુ એમ કામ કરતા. મારા માસી તો બહુ એટલે બહુ જ કામ કરે.
તમારે કરાય. અહીં મેં કર્યું છે હો. હા,
એટલે એમ કહે કે તમારે કરે.
અને એમ એમ કે તમારે જમાઈ નહીં કરાય એમ. કા જમાઈને કેમ ન હોય? કરવું પડે. હેરાન કર્યા કપાણ હોય તો ન કરવું પડે. કપાણ જ છે જો જો અત્યારે કપાણ જ છે ફૂલ. મારા મમ્મીને એમને ઓપરેશન કરાવવાનું હોય એટલે એમને તો કામ થાય ને, એટલે જમાઈને થોડું થોડું કરાવવું પડે ને. હાલો મિત્રો, જો સોડા પીવી આવી જાઓ ને બધાને આપણે છે ને એ અડધો અડધો ગ્લાસ ભરી દીધો ને આપણે વધીની બધી આખી શીશો પી લીધો. જો
લે અમને લઈ લેજે થોડો થોડો.
હાલે ને પીઝા ને એટલી ન ખૂટતી. જો કેટલી બધી પડી રહી હજુ ખૂટતી નહીં, પણ જો તોય આ પાંચમો ગ્લાસ છે. આયા છે અમારા પપ્પા. હા પપ્પા, હલર કેવું ઘાલે?
હલો રહી ચાલુ જ છે એકદમ. આજે હતું પણ આ તેમ બધા આયા એટલે બંધ રહે.
એવું
આ માર બટાણો ને જ્યાં હે.
હલર છે ને ઘરે પડ્યું, અહીંયા નહીં. જો અત્યારે અહીંયા ટ્રેક્ટર ને એવું બધું.
એ મોબાઈલ
આમ જો આ બધા છે ને કેરીયું મીંડા પાડવા. આમ જો જો તમને દેખાડે બધા કેરીયું પાડી. અરે અરે, આમ જો કેરી માથે ચડી ગયા. આમ જો આ જમાયું, આમ જો કેવાય કે આ જો કેરી માં ચડી ગયા, આંબા માં ચડી ગયા. બોલો લે માસા, તમે હો ચડી ગયા હો.
માસાએ મુહૂર્ત કરી છે.
એ માસા,
બીજું કોને મુહૂર્ત કરે? તાર માસાએ મુહૂર્ત. ઓલી વર્ષ આમ જો ફૂલડા
આમ જો બે માં કેરીયું આંબા માં ચડી ગયા હે. બોલો,
આ ફોટો પાડ દે ને. એ બોન આનો લે, આમ જોઈને ફૂલડા ભેગા કર્યા હે.
ફોટો પાડ દે.
અને ત્યાં શું લીધું છે આ બધું?
આ મન બહુ ગમે છે.
આમ જો આવું કે મને બહુ ગમે. આમ જો લે
મારો લઈ લે.
આ આ ચીકુ નો આવે પડે.
ચીકુ ને બધું આમ જો.
ખોટા આકડ કરી દે તો
હા, ના એક દી પાકી જાય હો.
હાચું લાય તો દબાઈ હે.
મસ્ત હે જો.
જોઈ જો જો.
એક દી પડી રહેશે ને એટલે પાકી જઈશ.
ઓય ફોટો પાડ.
બધા આંબા ને વીટળી ગયા હે, કેરી એટલી આવી છે ને જો.
હમણે આપણે ઓલી આવે
આવું પડે, આને પકડી લીધી છે.
અરે હું વઈ જાઉં ઇનકા ફોટામાં આવીશ.
છોડ લે ને આયા.
જેમાં દૂધ માથે સડ આપણે સડું કેરીઓ આપણે લઈ જાય ને.
ના ના, હું ને શું કરું?
આપણે કાલ સવારે લઈ જઈશું.
એ
તમારે આજ રાત રોકાવાના ને
હા,
તો તમે અત્યારે ન ફોડશો.
આમ તો કાલ હવાર તોડાય નહીં.
હમ
જો ઉપર નકરી કેર્યું દાવી એવું. કોણ પપ્પા એટલે આવી પોર કેટલી આવશે?
દર વર્ષે વધતી જાય, આંબો મોટો થતો જાય.
કાપતા જ નહીં આંબાને.
થેલી ઘરે આપશું, લઈ લે,
લઈ લે નીધી થોડી કેરી લઈ લે, લે
ડોલમાં ભરી લે. હા, પણ ઘરે જઈને બદલે નખાય એવું
કઈક જબલામ લે ભારતી કેરીઓ.
આમાં આમાં નહીં હાલે, બે ત્રણ લઈ લે.
જો આ તો ગાંડી થઈ જાય બધું પાળીને.
તમારે ઠેલ્યું તો જબલા લેતું હોવાય
અમાર મામાને છોડે આમ જો ગાંડી થઈ ગઈ બધું પાળે. પોપૈયા થોડાક લેતી જાય, લઈ જાને.
ના, પપૈયા નથી લઈ જાવ.
આ દાદા મને
નહીં. તારી વાડીએ બકાલું લેવાનું.
આવજો થાય તો અહીંયા.
આ માસા કોકની કેરી રવા દેવાની કે નથી રવા દેવાની?
શું અત્યારે કઈ વાયું હે?
સોળે ટમેટા ને એવું બધું હતું ને માસી.
એ ના તારા તોય તમ તાર આઈ ગયા.
બકાલાનું કરો છો કટવાનું વેચવા વાવ કઈ છે
આડો રાખો કે ન રાખો? આંગ પણ કેરીયું માથે ચડી ગયા છે આમ જો લે, આંબા માથે આમ જો.
તો આવશું ક્યારેક.
એ
એક જો અહીંયા હે, ઈ જો એ કેરીયું જ જોય નકર
હા લે, તાર માથે ઓલી ઓલી લે.
પાળી એક પાળી જ નહીં.
પેલી તાન ભાળી મેં
જો એમ કે પેલી દાન પાળી એમ કે જો
આવી એમ ને લીલા કલર ની.
આજે જો જો કેવી કેરી આવી. બધા નીકળી નીકળવા માંડ્યા જો હવ હોન કરી. જો બધા હાલતા થઈ ગયા ઠેલા લઈ લઈ. તમારી માસી હાલતું થઈ જવાનું હે? Bye bye. તો જો આવડા માસી હે ને જો આટલી કેરી લઈ લીધી જો.
માસી આયા તો તમને ફાયદો ન થયો ને તો ના પાડતા હતા.
જો પોપૈયો ને કેરીયું ને. જો અમાર માસી એને બધું જો એટલું લઈ જાય, કેરીયું અથાણું બનાવવા લઈ જાય છે.
માસીને પેલા લેવડાવ્યું ને પછી પાછા કે એટલું બધું લઈ લીધું.
આ મેં કાંઈ માસી મેં કાંઈ કરી પણ
લે કે હમ એકાવન હાલ માસી ને આ પકડ લે, હું કેરી
આવડો આ વિડીયો આજ સાંજે સાંજે હવારમાં આવે, હવારમાં મારે બાર વાગ્યા પછી નેટ ફ્રી આવે, પછી અપલોડ થાય. એમના આમાં નેટ કેટલું જોવે, બે જીબી જોવે નેટ એક વિડીયો અપલોડ કરવામાં.
માસીને પેલા કેરી તોડવાની કીધું, પાછી માસી આટલી બધી કેરી લઈ જાય.
પણ એને હાસુ છે, મેં ના પાડી હતી હવે.
જો મારા માસી ને મારા માસા બે જાય હે.
હાથનાનું કીધું તો પછી એટલી બધી
માસી બાય બાય.
લેવરાવી પાછી લેવરાવી છે ને પાછી કેટલી બધી લઈ જાય વિડીયામાં
અ માસી બાય બાય.
આમ હેઠી રાખી કેરી નો દેખાય, કોસણ બલબારો દેખાય.
જો એમ કે હરખું ઢાંકર કેર્યું દેખાય ને એમ જો. બાય બાય માસી. તો અમે અમે રહ્યા એટલા માસીની બધા ગયા ને આપણે જવાનું છે ઘરે ને આપણે રાત રોકાવાનું છે એટલે આપણે જવાની ઉતાવળ છે નહીં, ને તો આપણે આટલી ને એટલી ઉતાવળ હોય કે આપણે હટ જવાનું છે એમ.
ના ના, નથી જવાનું, નથી જવાનું.
જો
નથી જવાનું.
કા તો જો જઈને એમ કે આપણે રાત ના રોકાવું એમ કે ઈ રોકાવાનો છે જઈને તે જૈનિસ તો રોકાવાનું એમ કે ઈ ના રોકાતો એટલે માર ના રોકાવ એવું છે, એવું એમ
આ ઓલો જેની સાંજે એને રોકાવું હે ને આને ન રોકાવું લે. ઈ રોકાવાનો હો.
ઈ રોકાવાનું. હેલો મિત્રો, તો અમે જો એ બધા ગયા ને અમે બે જો અહીંયા અમને હક તો બે ને થાય નહીં વાડી આવી એટલે તો અમે બે હે ને કાતરા પાડવા આવી. તો જો આટલા બધા આપણે કાતરા લઈ લીધા હે, મેં અને કાજલ બેન. જો કાજલ તો હાથમાં હોતા લઈ લીધા જો. તો અમે બે હે ને કાતરા લેવા આવી ગયા ને કેવા હે ને હાલો તમને અમારે વાડીએ જઈને દેખાડું. જો આપણે ફાઇનલી આપણે કાતરા લઈને આવતા રહ્યા ને જો તમને કાતરા દેખાડું. જો જો આ બધા કાતરા એમ લાયા છે. ખાવાની આવી દો પાછા એમ ન કહેતા કે અમને તો કહેતાય નહીં ખાવાનું એમ. તો એમ જો બધા બેઠા બેઠા કાતરા ખાવી છે. આ જો ફોન જોતા જોતા ખાય પાછા. ખાવાનું કરો ને પેલા,
હાજે શું હોય?
કઈ નહીં શાક ને રોટલા.
એમ નહીં,
જો અમારો સૈલો જો ગાંડ્યો બહુ કામાળો હો આ છોકરો. સોડી હોય પાછા કહેજો આન હાટું.
આવું હોય એટલે આપણે કઈ ન જોઈએ.
હાંજી ને જમવાનું દેશો બો ને.
બહુ ભાવે આવું તો વાવતા હો પણ વાડીએ નભુ કાકાને કેવું હેલકા
મને આવું ભાવતું નહીં, મને આવું ભાવતું નહીં.
ખાય બે મોઢે ને બાકી મને ભાવતું નહીં. લે
એક માર બહુ મોટું.
લે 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 પોતે જો ઉલાળે બધું. જો નભુ કાકાને કહી દીજો વાય દે બધું વાડીએ. મારે કેવું પડશે નભુ કાકાને કે વાડીએ બધું ઝાડવા વાવજો એમ.
હમ
નિકુલભાઈને બહુ બધું આવું ભાવે. આ બે જો માજા ફોન જોવે. આ જીગા, આ જીગા, તમારા પપ્પાને વાડી આવી તને કેવું લાગ્યું?
મજા.
મજા આવી? હા શું
રોકાવાનું હે?
તાર રોકાવાનું હે કોઈ હે?
રોકાવાનું.
રોકાવાનું હે ને? ગમે હે ને? તો આને જો ને બે એમ તો મારા બાપા નાના છોકરાની એમને મારા બાપા એમને નાના છોકરાની
વેકેશનમાં આવવાનું જ છે.
મને કઈ ખબર વેકેશન આયા કરું કે.
વેકેશન કરવા અહીંયા આવું હે ને?
જો આ જીગો રહ્યો ને પેલી દાન મારા બાપાને ઘરે આવે ને પાસે એમ કે વેકેશન કરવા મારે અહીંયા આવવાનું અહીંયા આવવાનું હે ને તું ને જેમાં બે આવતા રહીજો.
અહીંયા દાવ.
આ જીગા તું ને જેમાં બે આવતા રહીજો. જો એમને વાડીએ છે ને બહુ એટલે બહુ ગમી ગયું ને તે કે વેકેશન કરવા અહીંયા આવું છે. જો ચાલુ કર્યા વિના પછી બોલો જો એમાં પૂરામાં પૂરું બાકી રહેતું ને ત્યાં ગુલ્ફી લઈને આવ્યા. જો
પાંચ.
કોણ સર બેનો હું તો ઘડીક વેચી દઉં.
બે માલી બે
લે,
જો એ બધા ગુલ્ફી વ્યાકે જો.
લે મારું લે.
હા લે લે,
બે માલી.
એક્સ્ટ્રા ન લાવે બધા.
જો આ બધાને ગુલ્ફી વ્યાકે છે.
મારે ખાતી લાયા.
હા, મને
ના તો તો તમે આટલી
તો જો
અમે નથી ખાધી
બધી કેમ ખાવો?
વાડીની મજા હે ને કંઈક અલગ જ છે.
તમારા ઘરે?
જો
તમારા ઘરે બે નથી ખાધી ગયું, એક તો ખાય.
જો આપણી પણ આવી ગઈ.
એલા ખાવ ને.
જીગો ખાવા માંડ્યો. જો જીગા, કેવી લાગી ગુલ્ફી? મજા આવી?
એ આમ કરે.
મજા આવી જો જીગાને તો અહીંયા.
જીગો ફેમસ થઈ જવાનો. સમજ્યો?
હે જીગા,
જીગો આ નગરા જશે ને કાલે, જીગાને બધાને કેસ જ કરવો. જીગો
હેરાન કરશે નહીં જીગા?
મોટા માણસ હો, જીગો થઈ જશે.
હે જીગા,
તમને કોઈને બોલાવશે નહીં ગામમાં, જે જીગાના જ બોલાવશે.
જીગો હવાનો કે મારે વિડીયોમાં આવવાનું જ છે.
એ પછી વાતું કરજે, વાત પછી વાતું કરે.
ઓય ખાવી મસ્ત હે, હાચું દૂધ વાળી.
આ બધા શું કરે ખબર છે તમને? આ બધા જો આરામ કર્યા, તલ નીંદે. આ બે જમન જમાઈ જો તલ નીંદે જો.
ગવાર ગવાર ઉપર.
આ જો આ નિકુલભાઈ જો બાપાને ઘરે કેદી નહીં ઉતાર્યું, જો આ તલ નીંદે જો.
હે જીગા, આમાં થોડો બર્તન શું કરે?
જો આ બધા તલ નીંદે ને આપણે જ્યાં બેઠા આવી આરામ. એટલે ના ના તલ નીંદા, ગવાર ઉતાર્યો પાછા કહેતા નહીં કાંઈ જમાઈ કે છે હારામ કે કામ કરાવે એટલે. તો જો બધા ગવાર ઉતારે જો. આમ જો બેઠા હો તમે એવી રીતના. જો આપણા પપ્પાની વાડી કેટલી મસ્ત છે ને, આમ ફરતા ફરતા સૂરજ આથમી રહ્યો છે અને આમ પણ ફરતા ફરતા હે નકરા હાક છે. જો આવા આ સીસમ હે પાછું, અને આ સાઈડ નકરા બધા ઝાડવા જ છે. બધે નકરા જુઓ ને તો બધે ઝાડવા જ તે જુઓ. બહુ મસ્તનો નજારો દેવો કંઈક વાડીનો છે ને. આ બે કેરી હાટે બાજે આમ જો બીજી ડોલે ઉતારી નાખી.
બધી ઓલી કરી નાખી છે.
એક ડોલ તો મારા માસીની લઈ જઈએ, ઓલી એમ કે મારે લઈ જવાની અડધી, ઓલા એમ કે મારે અડધી લઈ જવાની. જો
હાલો સન્માન મારે દાઈ ના રેવાનું, મારે શું કેર્યું કર્યું છે?
જો આમને નોખું જબલું ઉતારી લીધું જો. એ તેમ એમાં નાખી
આમ જો ચાર લાખ નો ડટ્ટો.
એમાં પા બધી હારી પીળી પીળી ભરી હો.
હે
એ કે આ પેસલ આપણી હાટું કે.
મારા બાપુ ભૂખ ન દેવાય ને.
અય તારે એકના બાપા નહીં, મારા હે બાપુ. બાપુ નો કરીશ, મારા બાપા.
એટલે ભાગે એટલું બધું વાગવાનું.
જો બે બાજે ખરેખર આમ જો જણનો ઠેકો ભારે હોય.
આ છે ને મારું જબલું છે,
ઝીંગું આમ આવતો ગમે તે દવા વાળું હોય તો
આમાં એક કેરી નો અડતા.
જો બે કેરી હાટે બાજે એ એટલી બધી થોડી તાર લઈ જાય ને એટલે
કઈ કઈ જા.
મારા ભાઈને જબલું કેમ અલગ કર્યું?
એ દીમને ઉપર ચડીને નાખી ઉતારી છે.
આટલા જ તેમ નોખી રાખીને મારે નોખી.
જો.
પાકી ઉપર તો વે.
અમને કોઈ ન ખાતું ને તોય લઈ જાય હો, વટથી લઈ જાય.
હા, તને દે, આમાં તમારે લઈ જાવ હથાણું બનાવવા.
ભાઈ ગામ ભાઈ ગામ બધું.
આમ જો તો પાકી ગઈ કેરી, જો તો. લે,
બે દી રે ને તો પાકી જાય.
આમાં પર કાર્બન પડ્યો, કાર્બનમાં મૂકી દઈશું.
સાચું પડ્યું.
એ બધા અલગ અલગ કાર બનાવે.
હમ.
હા લો મિત્રો, તો જો આપણે આઈને સાંજ પડી ગઈ છે ને હવે આપણે જવાનું છે ઘરે. તો આપણે ઘણો બધો વ્લોગ લાંબો થઈ જાય છે, એટલા માટે આ વ્લોગ છે ને આપણે પૂરો કરીએ છીએ ને હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, જો કે કાલના વ્લોગમાં.
તો
તો ત્યાં સુધી વ્લોગમાં
તમાર ભાગની હવે આવી ગયા હું.
એમ નહીં, તમે બે બોનું મોટા તમે આવો.
બના રહેજો અને આપણો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઉલે ગુંદા નતા લગાયા.
તો જય માતાજી બધાને.
દાદા કઈ રોકાણ, હું સવારે લઈ જઈશ આપણે.